બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, સદગુરુ નિરાંત મહારાજની જય, સદગુરુ ગોરધનદાસ મહારાજની જય, સદગુરુ ઠાકરરામ મહારાજની જય, અત્રે પધારેલા હરિગુરુ સંતન કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. પીપળ ગામના આંગણે, પીપળ ગામની પવિત્ર ધરા ઉપર આજે આપણા સૌના હૃદયની અંદર જેમનો વાસ છે એવા સદગુરુ બ્રહ્મલીન સદગુરુ ઠાકરરામ મહારાજની આજે 16મી નિર્વાણ તિથિ આપણે હરખભેર ઉત્સાહભેર સૌ હળીમળી અને ઉજવી રહ્યા છીએ, ત્યારે આનંદનો કોઈ પાર નથી. જ્યારથી આપણે ઉત્સવની શરૂઆત કરી છે ત્યારથી આગળના તમામ મહાપુરુષો, જે કંઈ વક્તા પુરુષો, જે કંઈ ભજનાનંદી પુરુષો, દરેકે ખૂબ સરસ મજાની ધારા બાંધી અને આપણને બધાને સદગુરુ મહિમાની અંદર રસ તરબોળ કરી દીધા. એટલે વિશેષ સમય ન લેતા, સમયની ખૂબ કિંમત છે અને આપ સૌ જાગૃત પુરુષો છો એટલે અને શબ્દના પારખું છો એટલે તેજીને ટકોર એ મુજબ આજે મંચસ્થ બિરાજમાન દીપકરામ મહારાજ, મંજીરામ મહારાજ, અમારે ખોડીદાસ મહારાજ, ભાવનગરથી પધારેલા ભૈલાલભાઈ મહારાજ તેમજ નામી અનામી સંતો મહાપુરુષો અને પીપળ ગામના સંત પુરુષો, સાધુ પુરુષો, નામાધારી ભેખધારી સર્વેને પોતાનો કિંમતી સમય આપી અને અનન્ય ઉપકાર કરી અને આજે આપણા સદગુરુ મહોત્સવની અંદર હાજરી આપી તે બદલ દરેકના ચરણ કમલની અંદર આ દાસના કોટી કોટી વંદન છે.
ખૂબ ખૂબ ધન્યવાદ છે આ ગામની ધરાને અને તમારા ઠાકર સત્સંગ મંડળને. અમે ખૂબ રાજી થયા છીએ આપના રહેણી કહેણી અને આચરણ. મનજી મહારાજ જેવા, ખોડીદાસ મહારાજ જેવા, દીપકરામ મહારાજ જેવા જ્યારે સુકાની હોય વહાણના, ત્યારે એ વહાણની અંદર બેઠેલા દરેક મુસાફરો કેવા નિશ્ચિંત હોય એ આજે અમને પ્રત્યક્ષ અનુભવ થયો. અને શું સદગુરુ મહિમા છે, શું સદગુરુ તત્વ છે, એને જાણનારા આજે અમારી નજર સમક્ષ જે કંઈ છે એ આપે બધાએ સિદ્ધ કરી દીધું કે સદગુરુ મહિમા શું છે. એટલો બધો આનંદ, હમણાં જેમ ભાઈએ વાણી કરી કે આજ મને અદ્ભુત આનંદ આયા, એવો અદ્ભુત આનંદ આજે આપની સભાની અંદર આવી અને અમને થયો છે. આપણી સભા ભલે નાની હોય પણ હંસની સભા છે. અમને વિશેષ કાંઈ કહેવાનું ન હોય આપ લોકોને, આપ તો બધાય શબ્દના પારખું છો. સદગુરુના જેના માથે ચાર હાથ હોય, જેને જેને માથે સદગુરુ હોય, એવા વિરલા, એવા હરિભક્તો અહીંયા અમારી સામે બિરાજમાન છે. એટલે કંઈ વિશેષ ન કહેવાય, પણ અમારે આજે બાનું છે કે ભાઈ બોટાદથી પ્રવીણરામ મહારાજ પધાર્યા છે, એટલે બાનાની પત રાખીને ગુરુ મહારાજ જે કંઈ અમને બોલાવે, જે કંઈ પ્રેરણા કરે, એ ગુરુ મહારાજને અર્પણ કરશું આજે આપણે. એટલે શું કહેવાનું હોય, જ્યાં કંઈક ભૂલચૂક આવતી હોય, જ્યાં કંઈક રહેણી કહેણીની અંદર ફેરફાર રહેતો હોય, જ્યાં આચાર વિચારની અંદર ફેરફાર રહેતો હોય, પણ અહીંયા તો અમને એવું લાગે છે કે આમાં કાંઈ પણ ટકોર કરવા જેવું નથી એમ. એટલે આવીને આવી નિષ્ઠા સદગુરુની અંદર રાખજો. સદગુરુ મહારાજ ઘટોઘટનો વાસી છે, અંતર્યામી છે. સદગુરુ મહારાજ ક્યાંય નથી ગયા. આપ સર્વે જાણો છો કે સદગુરુ મહારાજ ક્યાંય જાય નહીં, જાય અને સદગુરુ કહેવાય નહીં. હે, આ તો એક આપણે લૌકિક વ્યવહારની અંદર, આ વ્યવહાર દ્રષ્ટિએ આપણે એમની 16મી નિર્વાણ તિથિ કહેવી છે, બાકી એ સમયની પાર છે. સદગુરુને કોઈ સમય લાગે નહીં. હે, કાલાતીત છે. ત્રણેય કાળની અંદર જેની હાજરી હોય, ભૂત ભવિષ્ય અને વર્તમાનની અંદર જેની હાજરી હોય એવા સદગુરુ મહારાજની દિવ્ય ચેતના મારા અને તમારા દરેક દિલની અંદર ધડકી રહી છે. અણુ અણુની અંદર આ સદગુરુ મહારાજનો વાસ છે. એટલે આપણે આનંદ કરવાનો હોય. એવી મારી હેલી રે આનંદ બ્રહ્મ કા રૂપ હૈ. શું કીધું? આનંદ બ્રહ્મનું રૂપ છે. આપણે આનંદ જેટલો કરીએ એટલો આપણો છે, બાકી કંઈ અહીંયા આપણું છે નહીં. આનંદ બ્રહ્મ કા રૂપ હૈ. એટલે આપણું મંડળ એટલું બધું પવિત્ર, એટલું બધું શીલ જેને કહેવાય, અમારી પાસે શબ્દો ખૂટે છે. કારણ કે જ્યાં બધું પરિપૂર્ણ દેખાતું હોય ત્યાં શું કહેવું, શું બોલવું એમ. એટલે વિશેષ કાંઈ ન કહેતા આપણી જે સુરતા છે, તમારી જે સુરતાની જે પકડ છે એ અમને બહુ ગમી કે જ્યારે જ્યારે મહાપુરુષો બોલતા હોય ત્યારે એના શબ્દને પકડવાની જે તમારી અંદર જે તાકાત પડી છે, સદગુરુ મહારાજે જે તમારી અંદર એ દ્રષ્ટિ નાખી છે, એ દ્રષ્ટિને લાખો વાર ધન્યવાદ છે, વંદન છે. કારણ કે આવીને આવી સુરતા રાખજો. જ્યારે જ્યારે આપણે જ્યાં જવી, કોઈ પણ સત્સંગ હોય, કોઈ પણ મહાપુરુષ હોય, કોઈ પણ સંતો હોય, કોઈ સંતોની વાણી કરતા હોય, તો એના શબ્દોને આપણે આપણા જીવનની અંદર ઉતારવાની કોશિશ કરવી. કારણ કે આ જીવન વારે વારે નથી મળતું. હે, આ મનુષ્ય દેહ આપણે બધા જાણીએ છીએ કે વારે વારે નથી મળતો. આ છેલ્લો અવસર છે આપણા માટે, અને આ અવસર જો આપણે ચૂકી ગયા તો પછી આપણે ભેગું થાય એવું નથી. એટલે આરે અવસરીએ જેને સદગુરુને સેવા. અહીંયા જે કંઈ બેઠા છે આ પટાંગણમાં એ બધા સદગુરુના બંદા છે, બાકી બીજા કોઈ અહીં બેસી શકે નહીં. જેને જેને સદગુરુને, જેને જેને ભીતરથી જેણે સદગુરુને માન્યા છે, જેને સદગુરુને સેવા છે, જેને સદગુરુના વચન ઉપર નિષ્ઠા છે, અપાર નિષ્ઠા છે, એવા હરિભક્તો અને એવા સંતો આજે આપણી વચ્ચે બિરાજમાન છે. એમને કોટી કોટી વાર વંદન છે. અને અમને તમારી નિષ્ઠા જોઈને એટલો બધો આનંદ થાય છે કે કદાચ આ જીવો જો જાગી જાય, જાગી તો ગયા છે, પણ જાગી જાય અને જાગીને હાલતા થઈ જાય ને તો ઘરે ઘરે વૈકુંઠ બની જાય એવું છે. ઘરે ઘરે શબ્દોની એવી તાકાત છે. શબ્દ બ્રહ્મરૂપ છે. કારણ કે શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ, શબ્દ કી ઢગ ઠેરિયા, શબ્દ મેં સે શબ્દ નિકાલે વો સદગુરુ હમેરિયા. આપણા સદગુરુ મહારાજે આપણને શબ્દમાંથી શબ્દ કાઢી અને આપણને સમજાવ્યું છે. હે, શાનમાંથી શાન કાઢીને આપણને સમજાવી છે, વચનમાંથી વચન કાઢીને આપણને સમજાવ્યું છે. આ સદગુરુ મહારાજનું આપણું ઋણ છે અને એ ઋણને જો આપણે ચૂકતે ન કરીએ, એક પુત્ર જો પિતાના ઋણને ચૂકતે ન કરે ને તો એ પુત્ર ન કહેવાય, અને જો એક શિષ્ય છે એ સદગુરુના ઋણને ચૂકતે ન કરે ને તો એ શિષ્ય ન કહેવાય. પણ ધન્યવાદ છે તમારી ભક્તિને કે આજે તમે બધાએ સદગુરુના માટે આટલા બધા નિષ્ઠાવાન છો, કર્મનિષ્ઠ છો અને એના વચનને તમે બધા વરી ચૂક્યા છો. ખૂબ ખૂબ તમારી નિષ્ઠા વધે. વિશેષ વાણી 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 શા માટે વાપરવી પડે? અમે બહુ અમારે મહારાજનો એવો ભાવ છે, ગુરુ મહારાજ બહુ બોલે બહુ બોલે, પણ ખૂબ બોલ્યા ખૂબ બોલ્યા, પણ પછી અમુક ટાઈમે વાણી વિરામ પામી જાય. કારણ કે જ્ઞાનની એક એવી ભૂમિકા છે, એની દશા મૌન થઈ જાય, પછી બોલાતું નથી.
અરે
એ એક ભૂમિકા આવે. એ જ્યારે બોલાતું ત્યારે બોલાતું હતું, કલાકોના કલાકો સુધી બોલાતું હતું, 5-5 હજાર માણસની મેદનીમાં બોલાતું હતું, પણ અમુક સમયે આની જે ભૂમિકા આવે છે એ ભૂમિકાની અંદર જતું રહેવાય છે. આપણે જવું નથી પણ જતું રહેવાય છે, ત્યારે વાણી વિરામ પામી જાય છે, બોલાતું નથી.
અરે બાપા, અરે
એમ જ્યારે ગંગા સતી પાનબાઈની વાણીમાં આવે છે ને કે છૂટા છૂટા તીર અમને ન મારો બાઈજી, છાતી મારી ફાટું ફાટું થાય, એને ઉપરથી કીધું હતું, પણ માતાજી જાણતા હતા ગંગામાં. ગંગામાં એ કીધું કે બાણ રે વાગ્યાને હજુ ઘણી વાર છે, અને જો બાણ વાગે ને તો પછી બોલાય નહીં અને સુરતા ચડે આસમાન. આ મહિમા છે સદગુરુનો. એટલે પારખુને શું કહેવાનું હોય, તમે બધા પારખું છો, શબ્દના પારખ છો અને ખૂબ ખૂબ સદગુરુના મહિમાની અંદર રચ્યા પચ્યા છો. જ્યારે જોયું ત્યારે તમારું મંડળ, અમે ઘણા ઘણા મંડળો અમે જોયા છે, પણ તમારું ઠાકર મંડળ દિવસે ને દિવસે આગળ વધતું જાય છે. એની અંદર નવા નવા ફૂલડા આવતા જાય છે, એની ફોરમ ફેલાવતા જાય છે. દીપક મહારાજની રાહબરી નીચે, મંજી મહારાજની રાહબરી નીચે, અમારે ખોડીદાસ મહારાજની રાહબરી નીચે તમે બધા જે કંઈ આનંદ કરી રહ્યા છો એ પોતે પોતે એમાં લીન થઈ ગયા છે. અને લીન થઈ જાય ને ત્યારે જ આ વસ્તુ પ્રાપ્ત થાય. આ કઈ ઉપરી ઉપરી વસ્તુ નથી બેની, મને ભીતર સદગુરુ મળ્યા. જ્યારે આ વસ્તુ ભીતરમાંથી પ્રગટ થાય, આ ભીતરની ભક્તિ છે, આ કોઈ બહારની દેખાવની ભક્તિ નથી. આપણી એક એવી તમારી દિવ્ય ચેતના તમે જ્યાં હોય ને એ તમારી આજુબાજુનું વાતાવરણ પવિત્ર થઈ જાય. આની નિશાની છે. અમે ઘણીવાર જઈએ ત્યાં સત્સંગમાં અમને લોકો પૂછે બધા કે બાપુ આત્માને ઓળખી લીધો હોય અને આત્મજ્ઞાન જેને થઈ ગયું હોય એની સાબિતી શું? એમ સંતો પ્રશ્નો કરે હો ભૈલાલ મહારાજ, કે આત્માને જેને ઓળખી લીધો, બધા વાતો કરે આત્માને ઓળખી લીધો, આત્માને જાણી લીધો, તો એની સાબિતી શું એમ?
અરે
એટલે આપણે તો સંતોના ચરણ રજ છીએ. અને મને ઓલી સાખી બહુ ગમે છે, સકળ સૃષ્ટિના સંતના ચરણ નિશી દાસ, અનુભવ ચક્ષુ આપજો, કરું વાણી પ્રકાશ.
સમગ્ર સંતોને વંદન કરી એના ચરણના દાસત્વ બનાવી, દાસત્વ થઈ અને કદાચ જો કહીએ ને તો અમારો નિચોડ એવો છે કે જેને આત્માને ઓળખી લીધો હોય ને એના નેણ અને વેણ બદલી જાય, એના નેણ અને વેણ બદલી જાય, એની રહેણી કહેણી બદલી જાય, એના આચાર વિચાર બદલી જાય, એના જીવનના તમામ પગલાં બદલી જાય. વાણી અમારી ફીર ગઈ, યહી તન યહી દેહ, ખારી હતી સો મીઠી ભઈ. જે અમારી વાણી હતી પહેલા સદગુરુ શરણે ગયા ત્યારે જે કંઈ બોલતા હતા એ કંઈક બીજું બોલતા હતા, પણ સદગુરુ શરણે જઈને હંસા ગઈ હતી સદગુરુના દેશમાં, એ જઈને પછી જે અનુભવ કરીને પાછી આવી ત્યારે એ સુરતા સુરતા ન રહી, પછી બ્રહ્મમાં લીન થઈ ગઈ.
અરે બાપા અરે,
હે, આ મહિમા છે અને આ આપણા ગુરુ મહારાજે આપણને આપ્યો છે અને એનો આનંદ છે. અને એમાં જેટલું જીવાય ને એ અદ્ભુત છે, એ જીવન અદ્ભુત છે. સંસારમાં રહી અને ભક્તિ કરવાનો આવો નિરાંત મહારાજનો કેવો મહિમા હે કે જેમાં હિમાલયની ટોચ ઉપર બેઠેલા મહાત્માઓ પણ આપણા મહિમાન વખાણે. હિમાલયની ટોચ ઉપર બેઠેલા મહાપુરુષો એમ કહે છે કે તમારા નિરાંત મહારાજનું જે જ્ઞાન છે ને એ અદ્ભુત છે. આવું તો અમે અહીંયા યોગ કરવી છે ને તો એમને પ્રાપ્ત નથી થતું.
અરે અરે,
એવો મહિમા તમે સંસારની અંદર રહી સંસારની બધી જવાબદારી નિભાવતા નિભાવતા તમે આ જે ભજવી રહ્યા છો, ધન્યવાદ છે તમારા. તો આપણા સદગુરુ જેમ જેમ આપણને આગળ આપણને જે દ્રષ્ટિ આપે એ દ્રષ્ટિ પ્રમાણે આપણે ચાલવાનું છે. આવા સંતોના રાહની અંદર રહેવાનું છે. સંતોનો સંગ મરણે ન મૂકીએ, ન ચૂકીએ ચાર દિવસનો લાવ. આ જે કંઈ આપણને મળે ને ભજન, ભાવ, સત્સંગ, જો ધન દોલત માલ ખજાના આ તો બધાની પાસે હોય, પણ આ જે વસ્તુ છે, આ જે તુલસી દુર્લભ દોય, આ વસ્તુ છે ને બહુ દુર્લભ છે. સંત મિલન ઓર હરિકથા, આ બહુ દુર્લભ છે.
અરે બાપા અરે,
પૈસાથી તમને બધું મળી શકે પણ આ ન મળી શકે દીપક મહારાજ.
અરે,
અને ધન્યવાદ છે આપણે આપણા સંતોને બધાને કે રાત દિવસ આની અંદર રચા પચા રહેશે, દિવસે ધંધો કરે ને રાતે ભજન કરે અને આમ નામ જિંદગી જતી રહે, આનંદમાં ને આનંદમાં જતી રહે, તો આના જેવું બીજું સાર્થક બીજું સ્વર્ગ ક્યાં હોય? બીજે ક્યાં સ્વર્ગ લેવા જવું? સ્વર્ગ ને નર્ક એ તો બે શબ્દો છે, બાકી આવું કંઈ છે? આ સ્વર્ગ છે. અત્યારે જે આપણે બેઠા છીએ, અત્યારે જે સદગુરુ મહિમાની અંદર આપણે બધા જે ઓળગોળ થઈ ગયા છીએ, આપણે બધા આમ રસ તરબોળ થઈ ગયા છીએ, આ મહિમા છે, આ સ્વર્ગ છે. અત્યારે કોઈને આપણને કંઈ બીજું યાદ ન આવે, કારણ કે શા માટે આપણે બધું ભૂલીને બેઠા છીએ અહીંયા. અત્યારે આ તનની પણ શુદ્ધિ ન રહે. તનની શુદ્ધિ જ્યારે ભૂલી જશો પાનબાઈ, ત્યારે થશે સાચે સાચી વાત.
આ એ મહિમા છે, એની અંદર આપણે બધા બિરાજમાન છીએ અત્યારે. એમાં આ ગુરુ મહારાજની દેન છે. ગુરુ મહારાજ બીજું શું કરે? આપણને શાંતિ અપાવે, શાંતિ પમાડે. એને સંત કહીએ. આ બધા સંતો આપણને શાંતિ પમાડવા માટેનો પ્રયાસ છે. રાત દિવસ ઉજાગરા કરી, મહેનત કરી, આટલા બધા પૈસાનું પાણી કરી, જેને જેને સદગુરુનો મહિમા સમજાણો છે એ તન મન અને ધનથી જે કંઈ થાય એ કરી અને પોતે તો સુખી થાય, પણ બીજાને બધાને પણ સુખ આપે, શાંતિ આપે. એ કામ આ લોકો કરી રહ્યા છે, આ મહાપુરુષો કરી રહ્યા છે. અને આપણે એ જ કરવાનું છે. આપણે જ્યાં હોય એ કેટલી ખબર પડે કે આપણી હાજરી જ્યાં હોય ત્યાં કાંઈ પણ જાતનો અનર્થ ન થવો જોઈએ.
અરે
આપણી જ્યાં હાજરી હોય, જે સદગુરુનો બંદો જ્યાં હાજર હોય, કોઈ પણ જાતનું અનિષ્ટ ન થવું જોઈએ. જો તમે એક નિષ્ઠાથી સદગુરુને સેવા હોય, તમે સદગુરુના વચન ઉપર રહ્યા હોય, તો તમારી જ્યાં હાજરી હોય ત્યાં બધું શુભ અને શુભ જ હોવું જોઈએ, ત્યાં અશુભ કાંઈ પણ ન થવું જોઈએ.
અરે બાપા, અરે હા હા
આપણા સંતોના દાખલા છે. અમરેલીની અંદર મહાત્મા મૂળદાસની એક વાત આપણે સાંભળી હતી કે મહાત્મા મૂળદાસ અને આ દેહ વિલય કરવાનો સમય થઈ ગયો, પાલખી નીકળી.
અરે
આપણે બધા સૌ જાણવી છે, આવા બધા ઇતિહાસ છે. તો ગામની અંદર એક દીકરીને વળાવવાનો સમય હતો અને બધા વાદ્ય ગાતે પાદર આવ્યા અને દીકરીને વળાવતા હતા. અને એક બાજુ મહાત્મા મૂળદાસને કહે છે પાલખી નીકળી. ત્યારે મહાત્મા મૂળદાસને એવા શબ્દો સંભળાણા કે આ બાવાને આજે જ માફ કરજો, કોઈ સાધુ પુરુષ હોય તો. પણ એ લોકો એવું બોલ્યા હતા કે આ બાવાને આજે જ નવરાશ મળી કે અમારી દીકરીને અમારે વળાવવાનો સમય થયો અને આજે જ એને મરવાનો મોકો મળ્યો.
અરે
મહાત્મા મૂળદાસ કહે છે કે ઓલી નનામીની અંદર બાંધ્યા હતા ને બંધ તૂટી ગયા, નનામીના બંધ તૂટી ગયા, સૂતરના તાંતણા તૂટી ગયા અને બેઠા થઈ ગયા કે ભાઈ, કે હા, કે મને આશ્રમે પાછો લઈ જાઓ, આજ મારા ગામની દીકરીને વળાવવાનો સમય છે ને મારે એને આવો મારે અપશુકન નથી કરવા.
હા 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 અરે
એટલે મહાત્મા મૂળદાસ આપણે જાઓ ઘરે જતા રહેવી, 6 મહિના પછી જઈશું કે. આ તાકાત હતી આપણા સંતોની, ઈચ્છિત મૃત્યુ.
અરે
એમ હમણાં બાપુએ ભજન ગાયું ને, કેવું ગાયું? આ દાસ સવાનું ભજન ન ગાયું?
હા
અમર બીજક જેને હાથમાં આવ્યું એને કાળ કેમ કરીને લોભશે? એને શું કરી શકે?
ભજન.
જેની તાકાત છે, જ્યારે ઈચ્છા પડે ત્યારે આવી શકે, ઈચ્છા પડે ત્યારે જઈ શકે. આવો મહિમા છે આપણા સત્પુરુષોનો.
અરે
અને આ મહિમાની અંદર આપણા સંતો જીવે છે અને આપણે પણ એ કમાણી કરી શકીએ, પણ જો આપણે સતત એમાં રહેવી તો આની અંદર આગળ વધવાનું છે. નકરું ભજન ભાવ ભક્તિ આ બધું કરીએ બરોબર છે, પણ હજી ભૂમિકા આગળ આવશે અને જેમ જેમ ભૂમિકા આગળ જતી જશે એમ આપણને અનુભવ થતા જશે. અમુક અમુક સંતોની સ્થિતિ આપણે જોઈએ ને તો આપણને પ્રણામ કરવાનું, વંદન કરવાનું મન થઈ જાય, કારણ કે ભૂમિકા પકડાઈ ગઈ છે. એને ખબર નથી, એને ખબર નથી, પણ ભૂમિકા પકડાઈ ગઈ છે એટલે એને વંદન બહુ વારંવાર. આવા સંતો છે આપણી અંદર. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે. મારે વિશેષ નથી કહેવું, ભાઈલાલ બાપુને સાંભળવા છે. આપ બધા જ્ઞાની છો ને, જ્ઞાનીની આગળ જ્ઞાનની વાતો કેટલીક કરવી હે?
અને સદગુરુનો મહિમા તો હું એમ કહું છું કે જ્યાં સુધી આ ખોળિયાની અંદર પ્રાણ રહે ને ત્યાં સુધી ગાવીને તોય ઓછો છે.
અરે બાપા, અરે.
સદગુરુનો મહિમા જ્યાં સુધી આપણા દેહની અંદર પ્રાણ રહે ને ત્યાં સુધી ગાવીને તોય ઓછો છે. અને એ માટે આપણે બધા ઉજવી રહ્યા છે, એ માટે સંતો આપણને પ્રેરણા આપી રહ્યા છે. એક નાનું એવું દૃષ્ટાંત આપી દઉં. મારી એક થિયરી છે કે હું જ્યારે જ્યારે વાત કરું ત્યારે એક દૃષ્ટાંત આપું છું.
અરે.
એટલે ગુરુ પ્રત્યે શિષ્યનો કેવો ભાવ હોય છે અને શિષ્યનો ગુરુ પ્રત્યે એવો કેવો ભાવ હોય છે, આપ સર્વે જાણતા હશો અને કદાચ ન જાણતા તો આપને આનંદ થશે એવું એક નાનું એવું દૃષ્ટાંત આપી દઉં. નિઝામુદ્દીન ઓલિયા નામના એક સંત થઈ ગયા અને નિઝામુદ્દીન ઓલિયા એવા સંત થઈ ગયા કે એટલા બધા પરમ ઉપકારી કે કોઈનું દુઃખ ન સાંભળી શકે. અને એનો શિષ્ય હતો અમીર ખુસરો. અમીર ખુસરો એટલે કેવો ખુસરો કે એની પાસે એમ કહે છે કે એની પાસે અઢળક સંપત્તિ, બેસુમાર સંપત્તિ, એવો મોટો દેશ વિદેશની અંદર વેપાર કરે. અને એ અમીર ખુસરો એ નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય બન્યો. પછી નિઝામુદ્દીન ઓલિયાની એની ખ્યાતિ સાંભળી અને અહીંયા આવ્યો, બાપુના શરણે ઝૂકી ગયો, બાપુનો એને ઉપદેશ આદેશ લઈ લીધો, બાપુને શિરોમાન્ય કર્યા અને આશીર્વાદ લઈને પછી પાછો એ સફર ખેડવા માટે નીકળી ગયો. ટૂંક સમયમાં દ્રષ્ટાંત પૂરું કરી નાખું છું. નિઝામુદ્દીન ઓલિયા દેશ વિદેશની અંદર અમેરિકા ને આફ્રિકા ને ચીન ને જાપાન ને બધા દેશોની અંદર પોતાની વણઝાર લઈને જાય છે. 999 સાંઢું અને ભરીને ત્યાંથી તેજાના મરી મસાલા ભરી ભરીને આવે, જ્યાં કાચું સોનું કહેવાય આપણે ભારતમાં, અને એ લઈને આવે.
અરે.
અને અહીંયા 6 મહિના 12 મહિના થયા તો નિઝામુદ્દીન ઓલિયા બાપુને એક ધર્મ સંકટ આવ્યું કે બ્રાહ્મણ એમના આશ્રમે ગયા અને કીધું કે મારી બે જુવાન દીકરીના લગ્ન લેવાના છે, 3-3 વર્ષથી દુષ્કાળ પડે છે અને હું વેવાઈને પાછા કાઢું છું બાપુ, પણ આ વખતે પાછા કઢાય એવું નથી, મારે મોઢું બતાવાય એવું, દીકરીઓ જુવાન થઈ ગઈ છે, એના લગ્ન કરવા છે, કાંઈક મદદ કરો. એટલે કોકે કીધું કે નિઝામુદ્દીન બાપુ પાસે જાઓ.
અરે.
અને નિઝામુદ્દીન બાપુ કોઈને ખાલી હાથે કાઢતા નથી, પણ નિઝામુદ્દીન બાપુએ બધું ટાળી દીધું હતું. શું કામ? કે કારણ કે એની પાસે કોઈ પણ આવ્યું નથી કે એને દીધું નથી, આવ્યું નથી. એને ઓલિયો કીધો. કેવો કીધો? ઓલિયાનો અવતાર નિઝામુદ્દીન ઓલિયા. આશ્રમ સાફ થઈ ગયેલો, કંઈ હતું નહીં. એટલે નિઝામુદ્દીન બાપુ કે ભૂદેવ તમે આવ્યા તો ભલે આવ્યા, પધારો, પણ આજની રાત રહી જાઓ, કે કાલ મારો ખુદા જે કંઈ કરે તે, પણ આજની રાત રહી જાઓ, મારા મહેમાન બનો. એટલે જે કંઈ હતું એ બે જણાએ આશ્રમમાંથી બનાવી રાંધી સીધી પ્રસાદ ધરી અને પોતે જમીન સૂઈ ગયા. સવાર પડે એટલે બંદગી કરતા હતા પરમાત્માને કે મારા આશરે આ જીવ આવ્યો છે અને નામ સાંભળીને આવ્યો છે, મારી પાસે કાંઈ છે નહીં, ફૂટી કોડી નથી રહી કે, એટલે હવે આને મારે પાછો કેમ કાઢો? કાં તો મારો પ્રાણ ખેંચી લે ભગવાનને કે, અને કાં તો મને કાંઈક દઈ દે એટલે હું આને વિદાય કરી દઉં, બાકી હવે મારે અહીં રહેવાય એવું નથી. એટલે નિઝામુદ્દીન ઓલિયાએ આવી બંદગી ભરી અને બંદગી ભરતા શી ખબર શું થયું, સવાર પડી અને કોઈ એટલે કોઈ ભક્ત ન આવ્યા, કોઈ સેવક ન આવ્યા, કોઈ ન આવ્યા. અને આ ભૂદેવે નિશાસો નાખીને બાપુને પગે લાગીને નિઝામુદ્દીન બાપુ કે હવે હું જાઉં ત્યારે તમે કીધું ને આજની રાત્રે મારે કંઈક બીજે વ્યવસ્થા કરવી પડશે, કારણ કે 3-3 વર્ષથી દુષ્કાળ છે, કોઈ નાણાં ધીરતું નથી, હું ગરીબ બ્રાહ્મણ છું અને 3-3 વર્ષથી મારા વેવાઈને પાછા કાઢું છું, આ વખતે મારે મોઢું બતાવાય એવું નથી, એટલે હું ક્યાંક બીજું ઠેકાણું ગોતું. કે નહીં ભૂદેવ જાઓ નહીં, તમે મારો ખુદા છે, મારો અલ્લાહ છે, મારો ભગવાન છે, કંઈક કરશે, કંઈક રસ્તો કાઢશે. કે એટલે એક કામ કરો કે ભૂદેવ જાશો નહીં તમે. તો કે પણ હવે મારે રહેવાય એવું નથી, મારે સમય ભરાઈ ગયો છે, માં વેવાઈને આવીને ઊભા રહેશે, મારે એને જવાબ શું દેવા? આ જો આ ગુરુ શિષ્ય વચ્ચેની કેવી પ્રેમ ગાંઠ હોય છે. પછી તો નિઝામુદ્દીન ઓલિયાએ બીજું કાંઈ નહોતું, પણ એના પગમાં પહેરવાની જે ચાખડીયું હતી ને, એ ચાખડીયું એને આપી અને આ લેતા જાઓ કે હવે મારી પાસે આ વસ્તુ છે કે, અને આ ચાખડીયું તમે લઈ અને તમ તારે તમારું કામ કરી નાખો કે. એટલે એમને તો આવું રૂમાલિયું હતું ભૂદેવ પાસે, એ રૂમાલિયાની અંદર ચાખડીયુંને ગાંઠ વાળી અને ખંભે નાખ્યું અને હાલતા થઈ ગયા બાપુને પ્રણામ કરી. પણ મનમાં મનમાં કચવાય કે આ ચાખડીયુંથી કે મારી બે દીકરીઓના કરિયાવર થશે આ ચાખડીયુંથી, હે?
અરે
પણ છતાંય બાપુએ આપ્યું છે તો મારે લેવી તો પડે, સ્વીકાર તો કરવો પડે. આવો મહાન સંત નિઝામુદ્દીન ઓલિયા, એ કંઈ જેવી તેવી હસ્તી નહોતી, એ વખતે એનું નામ હતું, જેમ આપણે બજરંગદાસ બાપા કહેવાય એવા સંત, એવા મહાપુરુષ અને એવો ઓલિયો અવતાર. એટલે લઈને હાલતા થઈ ગયા, હાલતા થઈ ગયા. એક ગૌ, બે ગૌ, ત્રણ ગૌ ગયા એટલે આ ગોરભાને, ભૂદેવને પાણી પીવાની તરસ લાગી. એટલે એક ઝાડ હતું, ઝાડના નીચે કૂવો હતો. એ કૂવામાં જોયું તો આમ ડોલ ભરીને લઈ લે એટલું ઉપર જ પાણી હતું. એટલે ત્યાં કંઈક પડ્યું હતું પાણીનું પાત્ર, ત્યાંથી ભરીને પાણી ધરાઈને પીધું ને પછી થોડીક વાર માટે ઝાડ નીચે આરામ કર્યો. વટે માર્ગું જેમ ચાલીને જતા હતા એટલે આરામ કર્યો. અને આરામ કર્યો ને ત્યાં સામેથી 999 સાંઢ ભરે અને પેલો એનો જે શિષ્ય હતો ને અમીર ખુસરો, એ ત્યાંથી પસાર થયો. અને પસાર થયો ને એ તો કે મેરે હમણાં કીધું ને કે મારા ગુરુજીનું ભજન નો હમણાં ગાયું આપણે, દાસી જબુનું, ગુરુજી મારા આવે છે, મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એ જેમ જેમ નજીક આવે ને એમ આને અમીર ખુસરોને ગુરુજીની સુવાસ આવવા માંડી. મારા ગુરુજી આટલામાં ક્યાંક છે, મારા ગુરુજી આટલામાં ક્યાંક છે, ગમે તેમ કરો મારા ગુરુજીની ચાખડી કે મારા ગુરુજીની સુગંધ મને આવે છે.
અરે.
એટલે એ તો વાંફળો ફાંફળો થઈ ગયો બધે. આમ જોયું તો ઝાડ નીચે એક ભૂદેવ હતા અને ભૂદેવ પાસે આવું એક રૂમાલિયું હતું, રૂમાલિયાની અંદર ચાખડી હતી, એની સુગંધ, કારણ કે એ ભારે માયલું અત્તર લાવતો હતો ને ગુરુજીના ચરણની અંદર એ છાંટતો હતો ને એ અંતરની સ્મેલ એને આવી અને એ દોડતો દોડતો એ ભૂદેવ પાસે આવીને પગે લાગી ગયો કે તમારી પાસે જે સુગંધ આવે છે ને કહો ન કહો, તમે મારા ગુરુજીના તમે કાંઈક નજીકના છો કે.
અરે
એટલે એ કે તમારા ગુરુજી કોણ? કે નિઝામુદ્દીન ઓલિયા મારા ગુરુ છે અને મારા તારણહાર છે, મારા જે કંઈ કોઈ મારા પિતા કહો તોય ભલે ને મારા તારણહાર કહો તોય ભલે ને મારા ભગવાન કહો તોય ભલે, પણ એની પાસે જઈને તમે આવો છો ને મને એની સુગંધ તમારામાં આવે છે કે. એટલે એ કે જો ભાઈ, હું એક ભૂદેવ છું અને નિઝામુદ્દીન ઓલિયાનું નામ સાંભળી મારી દીકરીના લગ્ન માટે હું અહીંયા ગયો તો મદદ માટે, પણ બાપુ પાસે આશ્રમ ખાલી થઈ ગયો છે, કાંઈ હતું નહીં, પણ એમને એમની ચાખડી મને આપી છે. એટલે આ ચાખડી લઈને મને કીધું છે કે તમે જાઓ, તમારા કામ ગુરુ મહારાજ ઉકેલશે. એટલે એ ચાખડી છે મારી પાસે. અને એ ચાખડી લઈ અને આ ભાઈ એમનો શિષ્ય અમીર ખુસરો નાચવા માંડ્યો.
અરે.
ગુરુ મહારાજની ચાખડી નાચવા માંડ્યો અને એટલો બધો આનંદમાં આવી ગયો કે વાસ જવા દ્યો. એને એમ થઈ ગયું કે મારો ભગવાન મળી ગયો મને. ઓલાને કીધું કે ભાઈ ભૂદેવ, આ 999 હાંડ ભરી છે ને એ બધી 999 હાંડ તમને અર્પણ, જાઓ તમારી દીકરીના લગ્ન ધામધૂમથી કરો અને બીજી 100 કન્યાઓને પરણાવો, આ તમને કુરબાન છે, પણ આ ચાખડી મને આપી દો.
અરે અરે
એટલે
અરે
આ તો ચાખડી લઈ અને બાપુના આશ્રમે આવે છે અને નિઝામુદ્દીન ઓલિયા વિચાર કરે છે કે આ ચાખડી પાછી કેમ લાવ્યો કે. એટલે કે મેં તો ગરીબ બ્રાહ્મણને એની દીકરીના લગ્ન કરવા માટે આપી છે બેટા. તો કે બાપુ, એ ચાખડી હું મૂલ ચૂકવી લાવ્યો છું. એ કે શું મૂલ ચૂક્યું? કે બાપુ એમાં શું કહેવાનું હોય, પણ મારા ગુરુ જો ઉઘાડા પગે રખડે અને મારા ગુરુને કાંટો વાગે હે તો મારે ધિકાર કહેવાય એમ.
અરે
એટલે એને એમ કીધું કે બાપુ, મેં 999 હાંડ હતી ને એ બધી બા ભૂદેવને દાનમાં આપી દીધી. કે શાબાશ બેટા શાબાશ, તોય તું ફાવી ગયો. કે શું કીધું?
999 હાંડ ફાટે આ ચાકડી લઈને આવ્યો ને તોય તું બેટા ફાવી ગયો, ધન છે તારી જનેતાને. આવો ગુરુ મહારાજનો મહિમા છે. અને આ મહિમાની અંદર જો આપણે રહેવીને આવું આપણે જો જાણવી તો આપણો અવતાર ધન્ય થઈ જાય. હે, આનું નામ જીવન કહેવાય, આનું નામ સદગુરુનો મહિમા કહેવાય. આથી વિશેષ બીજો આપ સર્વને શું કહેવાનું હોય? કારણ કે અમે તો એ આપણા સંતોના ચરણ રજ છીએ, પણ અમને જ્યારે આ અનુભૂતિ થઈ છે, અમે એવા સંકટમાંથી નીકળ્યા છીએ. અને ગુરુ મહારાજે જ્યારે આપણને આ ગુરુ મહારાજ કોણ હસ્તી હતી?
અરે
આ ગુરુ મહારાજ આમ દેહની દ્રષ્ટિએ જોવો તો મારા કાકા થાય, અને આમ દેહની દ્રષ્ટિએ જો આ મારા કાકા છે, બાપુજીના માસીના દીકરા ભાઈ છે, પણ અમારી જે સેવા કરી છે એ કોઈ ઉપરવાળો કરી શકે, બાકી કોઈની તાકાત નથી. આ એ ગુરુ મહારાજ છે. એટલે આ ઘટોઘટની અંદર ઠાકર બિરાજમાન છે. ઘટોઘટની અંદર મારો ઠાકર આજ રમી રહ્યો છે અને એને જોઈ અને મને આનંદ થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે તમને બધાને કે તમે એના શરણે ગયા છો. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આવી નિષ્ઠા રાખજો ગુરુ મહારાજમાં, અને અમને જ્યારે પણ બોલાવો ત્યારે અમે આવશું. પણ ગુરુ મહારાજ વિશે વધારે કાંઈ આ વાણી વિરામ પામી બોલી શકાય એવું નથી.
અરે બાપા.
બોલો સદગુરુ મહારાજની જય.